ઘરે એકલી રહેતી હતી તો મેં એક માણસને કામ ઉપર રાખ્યો હતો દર વખતે મને રાત્રે જમીને પછી હોશ જ ના રહેતો અને સવારે આખું શરીર દુખતું તો એક રાત હું ખાધા વિના જ સૂઈ ગઈ હતી પણ નથી રાત્રે અચાનક મારી ઊંઘ ઉડી તો મારા હોશ ઉડી ગયા મારું નામ શાલિની છે મારી ઉંમર ચોવીસ વર્ષની છે હું મારું ભણવાનું પૂરું કરીને તરત જ નોકરી પર લાગી ગઈ હતી પણ આજે મારો રજાનો દિવસ હતો તો હું ઘરનો સામાન લેવા બજારમાં ગઈ હતી ગરમીના લીધે મને ચક્કર આવી રહ્યા હતા હું સામાન ખરીદીને ઘરે આવતી હતી તો રસ્તામાં એક આદમી મારી સાથે ટકરાયો મને ખૂબ જદુ ખ થયું હતું કારણ કે મારા લીધે તેને થોડું વાગ્યું હતું મેં તે આદમીની માફી માંગી તો તે મને કહેવા લાગ્યો કે બહેન જે થયું તે જવા દો પણ મારે કામની ખૂબ જ જરૂર છે અત્યારે હું સાવ નિરાધાર થઈ ગયો છું પહેલા હું જ્યાં કામ કરતો તે દુકાન પણ બંધ થઈ ગઈ છે તો અત્યારે હું સાવ બેરોજગાર બની ગયો છું હું ઘણી જગ્યાએ કામ શોધવા માટે ગયો છું પણ કોઈ મારી ઉંમર જોઈને મને કામ પર નથી રાખતો હવે તમે મારા ઉપર મહેરબાની કરો ગમે તેમ કરીને મને કામ આપો તમે જે કહેશો તેમ હું કરી લઈશ તેને મારો સામાન તેના હાથમાં લઈ લીધો અને કીધું કે લાવો હું તમને તમારી ગાડી પાસે તમારો સામાન મૂકી દઉં તમારી રીતે તમે મને જે પૈસા આપશો તે હું લઈ લઈશ તે માણસની હાલત જોઈને મને તેના પર દયા આવી ગઈ તે મારા પિતાની ઉંમરનો જ હતો મને તેને જોઈને મારા પપ્પાની યાદ આવતી હતી તે ખૂબ જ સારી રીતે વાત કરતો હતો મને લાગ્યું કે તે કોઈ સારા ઘરનો હશે તેના કહેવાથી મેં તેને મારા ઘરનો નોકર જ બનાવી લીધો મને તેના પર વિશ્વાસ હતો કે તે મારા ઘરનું કામકાજ સારી રીતે સંભાળી લેશે મને એમ પણ એક માણસની જરૂર જ હતી જે મારા કામમાં મારી મદદ કરે મેં તેને કીધું કે તમને વાંધો ના હોય તો તમે અત્યારે મારા ઘરે આવો મારું આવું કહેવાથી તે માણસ ખુશ થઈ ગયો મેં તેના ઘરનું એડ્રેસ પૂછ્યું તો તેને કીધું કે હું બીજા શહેર માંથી ગરીનિયા કામ શોધવા માટે આવ્યો છું મારે મારી દીકરીના લગ્ન પણ કરવાના છે બધા બાપની જેમ તે પણ પોતાની દીકરીને ખુશી આપવા માંગતો હતો તેની વાત સાંભળીને મારી આંખમાંથી પણ આંસુ આવી ગયા મેં તેને મારા ઘરે જઈને મારા ઘરના બધા કામ સોંપી દીધા તે મને ખૂબ જ ભલો માણસ લાગતો હતો હું આખો દિવસ તો નોકરી કરતી હતી એટલે મેં તેને ઘરના બધા કામ સોંપી દીધા હતા તે માણસે મને કીધું કે હું ખાવાનું પણ સારી રીતે બનાવી શકું છું પછી મેં તેને ઘરના બધા કામ સોંપી દીધા હતા તે માણસે મને કીધું કે હું ખાવાનું પણ સારી રીતે બનાવી શકું છું પછી મેં તેને મારા ઘરની બધી જવાબદારી સોંપી દીધી મેં તેને કીધું કે તમે ટેન્શન ના લો હું તમને સારો પગાર આપીશ મારી પાસે પૈસાની કોઈ કમી નહોતી કારણ કે હું એક આઈટી કંપનીમાં નોકરી કરતી હતી મારો પગાર પણ ખૂબ જ સારો હતો પણ હું એકલા જ જિંદગી જીવતી હતી નોકરીની સાથે સાથે હું ઘરના કામકાજ કરીને ખૂબ જ થાકી જતી હતી આટલા માટે મેં તે માણસને મારી ઈચ્છાથી જ કામ પર રાખી લીધો હતો પછી મેં તેને મારા ઘરમાં એક રૂમ આપી દીધો કારણ કે આટલા મોટા ઘરમાં હું એકલી જ રહેતી હતી ઘણા વર્ષો પહેલા હું મારા માં બાપથી અલગ થઈ ગઈ હતી મને ઘરની ચાર દિવાલોમાં રહેવું ગમતું ન હતું મારા પપ્પાએ મને ખૂબ જ ભણાવી હતી પણ તે મારી નોકરીથી વિરુદ્ધ હતા તેની ઈચ્છા એવી હતી મારું ભણવાનું પૂરું કરીને મારા લગ્ન કરીને હું સાસરે વહી જાવ કારણ કે મારી બીજી બહેનો સાથે પણ તેને એમ જ કર્યું હતું જેવું તેનું ભણવાનું પૂરું થયું તો તેના લગ્ન કરાવી દીધા હતા પણ હું મારી જિંદગીમાં કમી કરી બતાવવા માંગતી હતી મારા પિતાએ ત્યારે મને એમ કીધું હતું કે બેટા તું જ્યારે આ બધાથી થાકી જઈશ ને ત્યારે તને અમારી યાદ આવશે અને એમ જ થયું હતું મને મારા માતા પિતાની વાત યાદ આવતી હતી જેવી હું નોકરી કરીને ઘરે આવતી તો મારા મા બાપ ની વાત મને યાદ આવતી મને મારી ડિગ્રી ના લીધે એક સારી આઈટી કંપની માં નોકરી મળી ગઈ હતી પછી મને વિચાર આવ્યો કે મેં જે કર્યું કર્યું તે સારા માટે જ જ જો હું હું ઘરે રહી તો આટલી આવી શકી મારા પપ્પા મને કહેતા હતા કે દીકરી ને નોકરી કર્યા પછી પણ લગ્ન તો કરવાના જ હોય છે તો આના પહેલા સારા છોકરા સાથે લગ્ન કરી લેવા જોઈએ પણ મારું માનવું એવું હતું કે મારા પગ ઉપર મારે ઊભું થવું હતું મારે મારી જિંદગીમાં માં કરી બતાવવું હતું આટલા માટે મારે આટલી જલ્દી લગ્ન જ નહોતા કરવા ઘર છોડ્યા પછી મેં મારા બધા સપના પૂરા કર્યા હતા પણ નોકરીની સાથે ઘરના કામ પણ કરવા પડતા હતા અને આરામ પણ કરી શકતી નહોતી આટલા માટે મેં તે માણસ ને મારા ઘરે કામ ઉપર રાખી લીધો હતો તે પૂરી ઈમાનદારીથી મારા ઘરના કામકાજ કરતો હતો તે ખૂબ જ સારું જમવાનું પણ બનાવતો હતો આથી મેં રાતનું ખાવાનું ઘરે જ ખાવાનું ચાલુ કર્યું નકર હું જ્યારે એકલી હતી તો હું રાત્રે બહાર જ જમી લેતી અને રાત્રે જમીને હું સીધી જતી પછી ક્યારે સવાર પડતું તે મને ખબર પણ ન રહેતી પણ તે માણસ આવ્યા પછી મને સાવ શાંતિ હતી મને હવે સરખી ઊંઘ પણ આવવા લાગી હતી તે માણસ કામ પર રાખ્યો તેને તેને હજી હજી દિવસ જ થયા હતા બધું સરખી રીતે ચાલતું હતું પણ એક રાત્રે હું મારી ઓફિસ નું કામ પૂરું કરી રહી હતી રાત ના બે વાગી રહ્યા હતા તો મારો નોકર મારા રૂમ માં આવ્યો મેં તેને કીધું કે તમે કે આટલી મોડી રાત સુધી જાગો છો અને તમે અહીંયા શું કરો છો

પછી મને થોડા દિવસ તેના જ વિચાર આવતા હતા કારણ કે મેં તેના પર વિશ્વાસ કરીને મારા ઘરમાં કામ માટે રાખ્યો હતો મારી ઓફિસમાં પણ થોડું ઘણું મારે સહન કરવું પડતું હતું અને હવે આ મારા નોકરના લીધે હું ખૂબ જ ચિંતામાં રહેવા લાગી હતી જો કે તે આદમી મારી સાથે સારું જ વર્તન કરતો હતો પણ એક દિવસ એવું થયું કે જેને મને વિચારમાં પાડી દીધી હતી એક દિવસ હું વહેલા ઘરે આવી તો તે આદમી તેને રૂમમાં રડી રહ્યો હતો મેં તેને અચાનક જઈને પૂછ્યું કે કેમ શું થયું છે તો તે કહેવા લાગ્યો કે આવતા છ મહિનામાં મારી દીકરીના લગ્ન આવે છે અને મારે પૈસા ની ખુબ જ જરૂર છે મેં તેને કીધું કે તમે ટેન્શન ના લો તમારી દીકરી ના લગ્ન માટે હું તમને મારા થી બને એટલી મદદ કરી પણ મને વિચાર આવતા હતા કે મેં આ માણસ પર વિશ્વાસ કર્યો છે પણ તે સાચો હશે કે ખોટો માટે મેં તેને જોવા માટે એક દિવસ મેં ખાવાનું જના ખાધું અને બીમાર થવાનું નાટક કરીને હું સુઈ ગઈ થોડી વાર તો કાંગી ના થયું પણ થોડી વાર થઈ તો મારા રૂમ નો દરવાજો ખુલ્યો અને તે નોકર મારા રૂમ માં આવ્યો મેં તો મારો રૂમ અંદરથી જ લોક કર્યો હતો પણ તે નોકરની પાસે મારા ઘરની બીજી ચાવી તેની પાસે હતી એટલે તેને તે દરવાજો ખોલ્યો હતો હું તો અચાનક ડરી ગઈ હતી મને થયું કે આટલી મોડી રાત્રે તે મારા રૂમમાં શું કામ આવ્યો હશે તે મને સૂતી જોઈને પાછો રૂમની બહાર ચાલ્યો ગયો મને અચાનક ડર લાગવા લાગ્યો અને તેની પાછળ એક બીજો માણસ ઊભો હતો અને તેને તો હું ઓળખતી હતી પણ મેં વિચાર્યું નહોતું કે આ માણસ અડધી રાત્રે મારા રૂમમાં આવી શકશે તે માણસ સીધો મારા બેડ પાસે આવ્યો અને મને જોવા લાગ્યો અને મારા મારા ચહેરા પર હાથ ફેરવ્યો હું સીધી ડરી ગઈ અને મેં બધી લાઈટ ચાલુ કરી દીધી અને રાડો પાડવા લાગી તો મારો નોકર પણ અચાનક મારા રૂમ માં આવી ગયો હું મારા નોકર સામે જોઈ રહી હતી પેલો માણસ પોતાની નજર નીચે નાખીને ઉભો રહ્યો મેં તેની પાસે જઈને તેને તેનો કોલર પકડ્યો અને કીધું કે તું અત્યારે મારા કરવા આવ્યો છે હું તે સારી રીતે ઓળખતી હતી અને મને એ પણ ખબર હતી કે તે મારા રૂમ માં શું કરવા આવ્યો છે જયારે હું મારું ઘર છોડીને બહાર નોકરી કરવા આવી તો ત્યારે મને ખબર પડી કે આ દુનિયામાં સારા માણસો સાથે ખરાબ માણસો પણ હોય છે તે તમને હેરાન કરી નાખે છે હું જે આઈટી કંપનીમાં નોકરી કરતી હતી તે કંપનીનો મારો બોસ જ મને હેરાન કરતો હતો જવાન તો હતી પણ સાથે સુંદર પણ એટલી જ હતી પણ આ જ વસ્તુ મને હેરાન કરતી હતી તે બોસ મને ગંદી નજરોથી જોતો હતો તે મારી ખૂબસૂરતી પાછળ પાગલ હતો તે કામના બહાને મને તેની ઓફિસમાં બોલાવતો હતો અને મારી પાસે આવવાની કોશિશ કરતો હતો

અને તેની બદનામી થઈ પણ મને લાગતું હતું કે તે મને આમ તો મારો પીછો નહીં છોડે પણ તે તેનો બદલો લેવા માટે અડધી રાત્રે મારા રૂમમાં આવ્યો હતો મારા રૂમમાં મારા બોસને જોઈને તો મારા હોશ ઉડી ગયા તેને મારી બધી ખબર હતી કે હું મારા ઘરે એકલી રહું છું અને તેને જાણી જોઈને પહેલાં નોકરને મારી સાથે ટકરાવ્યો હતો તે નોકર જે મારા ઘરે કામ કરતો હતો તે મારા બોસનો જ નોકર હતો તેના કહેવાથી તે મારા ઘરે આવ્યો હતો થોડા જ દિવસોમાં તે નોકરે મારા ઘરની બધી ખબર તે બોસને આપી દીધી હતી એટલા માટે તે મને આસાનીથી રાત્રે મારા રૂમમાં આવી ગયો હતો તે મારી સાથે તેની તરસ છિપાવવા માંગતો હતો મેં વિચાર્યું પણ નહોતું કે તે આવી રીતે મારો ફાયદો ઉઠાશે તે પચાસ વર્ષનો હતો અને તે બે છોકરાનો બાપ હતો તે બસ મારી આબરું લૂંટવા માંગતો હતો કારણ કે હું એકલી જ મારા ઘરમાં રહેતી હતી એટલે તેને મારો ઉપયોગ કર્યો પછી મને મારા પિતાની વાત યાદ આવી કે દીકરી ઘરની ચાર દિવાલ મંજે સુરક્ષિત રહી શકે છે પછી મેં મારા નોકર સામે ગુસ્સાથી જોયું મેં તેને કીધું કે મેં તમને મારા પિતાની જગ્યા આપી હતી અને તમારા ઉપર વિશ્વાસ કર્યો અને તમે મારી સાથે આવું કર્યું મેં તમને પ્રોમિસ કર્યું હતું કે હું તમારી દીકરીના લગ્નમાં મદદ કરીશ પણ તમે મારી સાથે દગો કર્યો પણ તે આદમી મારા પગે પડીને મારી માફી માંગવા લાગ્યો અને કીધું કે મેડમ મને માફ કરી દેજો હું આવું કરવાથી મજબૂર હતો તમારા બોસે જે મને કીધું હતું કે હું તેનું આ કામ કરીશ તો તે મારી દીકરીના લગ્ન ધામધૂમથી કરાવશે એટલે મેં મજબૂરીમાં આવીને આવું કર્યું હતું આજે તેને એવું લાગી રહ્યું હતું કે તેને પોતાની દીકરીની ખુશી માટે બીજાની દીકરીને દુઃખ આપ્યું હતું એમ પોલીસને બોલાવીને તે બોસ સુપર કેસ કરીને તેને પોલીસે હવાલે કરી દીધો હતો મારા નોકરને તેના કાર્યનો પસ્તાવો થતો હતો તે તેના માલિકની વાતોમાં આવી ગયો હતો પણ તે દિલથી સારો હતો પછી મેં તેને મારા ઘરે જે નોકરીમાં રાખી લીધો પછી હું મારા માતા-પિતાને મળવા માટે મારા ગામ જતી રહી. ત્યાં જઈને મેં તેની પાસે માફી માંગી કે પપ્પા, હવે મને સારી રીતે સમજાઈ ગયું કે તમે સાચા હતા. તે હું મારા ઘરે ગઈ તો તે મને જોઈને ખુશ થઈ ગયા. મને તેને ખુશ જોઈને રડાઈ ગયું અને હું સીધી તેને ભેટી પડી. મેં મારા પિતાને કીધું કે પપ્પા, હવે હું એક સારી નોકરી કરું છું. મારે લગ્ન કરવા છે. તે મને કહેવા લાગ્યા કે બેટા, હવે તું જે કહીશ ત્યાં તારા લગ્ન હું કરાવી દઈશ. તું બોલ કે તને કોણ ગમે છે? મેં કીધું કે પપ્પા મને ખાલી નોકરી કરવાની ઈચ્છા હતી બાકી હવે તમે જે જ્યાં કહેશો ત્યાં હું લગ્ન કરીશ પછી મારા પિતાએ મારા માટે એક સારા ઘરનો છોકરો શોધીને મારા લગ્ન કરાવી દીધા અને મારી નોકરીથી કાંઈ વાંધો ન હતો મિત્રો જીવનમાં આપણે આપના માતા પિતા થી વિરુદ્ધ ક્યારેય ન જવું જોઈએ કારણ કે ક્યારેક તેના ના પાડવા પાછળ પણ બહુ મોટું કારણ હોય છે મિત્રો આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો